નમસ્તે બાળ મિત્રો, આજે હું તમને એક વાર્તા કહીશ. વાર્તાનું નામ છે સ્વયંનું સ્વચ્છ ભારતનું સ્વપ્ન. હરિહર નામનું એક સુંદર મજાનું ગામ હતું. કુદરતે તેને બંને હાથથી સૌંદર્યથી નવાજ્યું હતું. એક તરફ વિશાળ ડુંગર તો બીજી બાજુ ખડખડ ખડખડ વહેતી નદી. નદી કાંઠે વૃક્ષો તો ખરા જ ને. દિન પ્રતિદિન ગામમાં તૈયાર નાસ્તાના પેકેટનો વપરાશ ખૂબ વધી ગયો. બાળકોની પણ તબિયત બગડવા લાગી. ગામમાં એક સુંદર મજાની શાળા હતી. શાળામાં શિક્ષકો દ્વારા સમજૂતી આપવામાં આવતી કે આપણે આપણા ગામ સ્વચ્છ બનાવવું જોઈએ, તો પણ ગામજનો ખાઈ અને યોગ્ય જગ્યાએ નિકાલ ન કરતા હતા, ગમે ત્યાં ફેંકી દેતા. શિક્ષકોનો સ્વચ્છ ગામનો વિચાર બે નાના ભૂલકાઓને બહુ ગમી ગયો. તેનું નામ હતું સ્વયં અને વેદાંત. બંને નાનપણથી નિશ્ચય કર્યો કે આપણે આપણા ગામને સ્વચ્છ ગામ બનાવીને જ રહીશું. આજુબાજુના લોકોને પ્રેરણા મળે ને માટે રમતા રમતા કચરો ઉપાડી કચરા પેટીમાં નાખી દેતા અને નાટક દ્વારા પણ સમજાવતા કે આપણે આપણા ગામને સ્વચ્છ ગામ બનાવવું જોઈએ. અને ગીત પણ ગાતા, ઈરાદા ઈરાદા કર લિયા હમને, દેશ સે અપના અપના વાદા કર લિયા હમને. ધીમે ધીમે સમયના વહાણા વીતતા ગયા. આ બંને બાળકો એકવીસ વર્ષના થઈ ગયા. ગામમાં આ બંને બાળકોની ખૂબ જ ચાહના હતી. તેના માટે આ બંને બાળકોએ ગ્રામ પંચાયતની ચૂંટણી લડે છે. ભારે બહુમતીથી તેનો વિજય થયો. હવે સરપંચ સ્વયં સરપંચ અને વેદાંત ઉપસરપંચ બની જાય છે. સ્વયં ઠેર ઠેર કચરા પેટી મુકાવે છે અને સ્વચ્છતાના સૂત્રો લખાવે છે. પાન માવા ગુટકા પ્રતિબંધ મૂકે છે. જો કોઈ ઘરની બહાર કચરો ફેંકે તેને પાંચસો રૂપિયાનો દંડ તેઓ નિયમ રાખે છે. ઉર્જાની બચત થાય ને તેના માટે ઠેર ઠેર પવનચક્કી અને સોલાર પેનલ મુકાવે છે, જેથી કરી ઉર્જાની પણ બચત થવા લાગી. હવે પશુઓનો નકામો કચરાનું છાણિયું ખાતર બનાવવામાં આવ્યું અને પ્લાસ્ટિકનો રિયુઝ થાય ને તેના માટે એક મશીન મુકાવ્યું છે અને જેથી કરી ગામ પ્રદૂષણ મુક્ત બની ગયું. ભારત સરકાર દ્વારા બે હજાર ત્રેવીસમાં હરિહર ગામને સ્વચ્છ ગામનો એવોર્ડ આપવામાં આવ્યો. આમ સ્વયં અને નું સ્વચ્છ ભારતનું સ્વપ્ન સાકાર થયું. સ્વચ્છ ભારત અભિયાનમાં તેઓનું યોગદાન હંમેશા યાદ રહેશે. સ્વચ્છ ભારત શ્રેષ્ઠ ભારત, સ્વચ્છ ભારત શ્રેષ્ઠ ભારત.
નમસ્કાર. સૌપ્રથમ તો જીઆઈટીનો ખૂબ ખૂબ આભાર. મારું નામ ચૌહાણ જીતેન્દ્ર અને મારા પુત્રનું નામ ચૌહાણ મલય. ધોરણ બીજામાં મીઠાપુર પ્રાથમિક શાળા, તાલુકો વેરાવળ, ગીર સોમનાથ જિલ્લામાં અભ્યાસ કરે છે. GIET દ્વારા ગ્રીષ્મોત્સવ બે હજાર ત્રેવીસ આયોજિત થયો, તેમાં એણે વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લીધો. વાર્તા, ચિત્ર, બાળ અભિનય ગીત, વાર્તા લેખન. એ દ્વારા મલયને ગ્રીષ્મોત્સવનો એ ફાયદો થયો કે એ પોતે છે પોતાની સર્જનાત્મક શક્તિને પ્રગટ કરી શક્યો, એટલે એના માટે સૌથી બેસ્ટ પીરિયડ હતો. સાથે સાથે મલય જ્યારે પણ ફ્રી હોય ત્યારે એ વાર્તા આ રેડિયોમાં ગીજુભાઈની વાર્તાઓ સાંભળે છે, પંચતંત્રની વાર્તાઓ સાંભળે છે અને ઘણીવાર પોતાના મિત્રો અને પોતાના જે રમકડાઓ છે એની પણ વાર્તા બનાવે છે. અને એક મલયનો પ્લસ પોઈન્ટ એ છે કે મલય સતત એક્ટિવ હોય છે. એ બે પાંચ મિનિટમાં પણ એની રમ ધ્યાન જો આપણું કંઈ આસપાસ બદલ્યું તો એ તરત જ છે એ બીજી પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ થઈ જાય છે. એટલે મલય સત ખૂબ જ એક્ટિવ અને સક્રિય બાળક છે. બસ, અને જીઆઈટીનો ખૂબ ખૂબ આભાર કે એણે આવી અને સરસ મજાની તક આપી અને અહીં સુધી પોતે છે પોતાની વાર્તા રજૂ કરી શક્યો. Thank you.